ખેરાલુ તાલુકાના નાનીવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોમી એકતાના દર્શન થયા. ચૂંટણીમાં બિનહરીફ સરપંચ થયેલા મહેશજી ઠાકોરે પીર સાહેબ હાજી હમીદુલ્લા બાવાના દર્શન કરીને આશીર્વાદ લીધા. નાનીવાડા જૂથ ગ્રામ પંચાયતમાં ખેરપુરા અને કાદરપુર સહિત ગાજીપુર ગામો આવેલા છે. મુસ્લિમ સમાજના લોકોએ આ વખતે ઠાકોર સમાજના યુવાન મહેશજી ઠાકોરને બિનહરીફ સરપંચ કર્યા. સરપંચ મહેશજી ઠાકોરે ગામના પ્રતિષ્ઠિત એવા શેખ અયુબભાઈ ડેરી પ્રમુખ સહિત શેખુ કાજીભાઈ શેખ, જાહિદભાઈ સહિત પ્રિન્સિપાલ હાજી છોટુભાઈ સિંધી સહિત હાજી ભીખુભાઈ, ડોક્ટર ઉસ્માનભાઈ સિંધી અને શેખ સાદિક હુસેન સહિત ફકીર મોહમ્મદ શેખ સહિત સુરાબભાઈ શેખ, આસિફભાઈ અને ગોપાલભાઈ ઠાકોર સહિત વરસંગજી ઠાકોર સહિત જયંતિજી ઠાકોર સહિત કડવાજી ઠાકોર અને આગેવાનોને મળી આશીર્વાદ લીધા હતા. મહેશજી ઠાકોરે દૂધ ડેરીમાં વર્ષોથી મંત્રી તરીકે સુંદર વહીવટ કરે છે. સરપંચના અન્ય ચાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચી. છેલ્લા 15 વર્ષથી સદામભાઈ શેખ સરપંચ પદે હતા સેવારત. સદામભાઈ શેખે પણ મહેશજી ઠાકોરના 27 વર્ષ જૂના મિત્ર અને સાથી કર્મચારી એવા મિત્રને સમર્થન આપી કોમી એકતારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું. નાનીવાડા જૂથ ગ્રામ પંચાયતમાં પાંચ વોર્ડમાં સભ્યોની ચૂંટણી યોજાશે. બિનહરીફ જાહેર થયેલા સરપંચ મહેશજી ઠાકોર અને પૂર્વ સરપંચ સદામ શેખે વિગતો આપી.
શું નામ આપનું?
ONLINE TV news, Farooq Memon, Kheralu.
મારું નામ મહેશ Kumar Ramaji Thakor.
શું કહેશો મહેશજી, આજે તમારા નાનીવાડા જૂથ પંચાયતમાં સમરસ સરપંચ તરીકે આપ ચૂંટાઈ આવ્યા છો,
મારે ચૂંટણીમાં પાંચ ઉમેદવાર મારી સાથે હતા. પૂર્વ સરપંચ સદ્દામભાઈ, બીજા ત્રણ ઉમેદવાર હતા અને એમાં મેં સમરસની વાત આવી એટલે બધાએ મને સાથ સહકાર આપીને મને સમરસ બનાવ્યો. એમાં નાનીવાડા, કાદરપુર, ખેરપુર, ગાજીપુર બધા લોકો મને પસંદગી કરી, તે બદલ હું દરેકનો આભાર માનું. હિન્દુ
કેવી રીતે આગામી કામો કરશો?
કામો એમાં હિન્દુ મુસ્લિમ દરેક સમાજને સાથે લઈને ચાલવાનું છે, તો આપણે વિકાસના કામો કરવાના છે, એટલે દરેકની સાથ સહકારની જરૂર પડે.
આપનું?
શેખ સદ્દામ હુસેન લલારખા, નાનીવાડા.
સદામભાઈ, તમે પણ ઉમેદવારી નાનીવાડા ગ્રામ પંચાયતમાં કરી હતી, આપે અગાઉ ચૂંટાયા હતા, શું કહેશો?
હા, મેં પણ ઉમેદવારી નાનીવાડા કાદરપુર જૂથ પંચાયતના અંદર જે ઉમેદવારી નોંધાવી હતી અને આગળના સમયના અંદર મેં પણ મારી સામે ઠાકોર મહેશકુમાર રામાજી હું પણ ઉમેદવારી લગભગ આજથી 5 વર્ષ મોર અમે સામસામી ઉમેદવારી કરી હતી અને એના અંદર હું એ પણ વિજય મેળવ્યો. અને આજનો સમય સંજોગ જોતા અમે પણ ડેરીના અંદર બંને મિત્રતા તરીકે રહીએ છીએ અને એવો માહોલ આવે કે સામસામી લડવાનું થાય એના કરતે મહેશજી ઠાકોરને સમરસ તરીકે બનાવ્યા અને જાહેર કર્યા એ બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આગળના સમયે મહેશકુમાર આ પ્રગતિ કરે અને ગામનો વિકાસ કરે એ અને કોઈ પણ સમય સંજોગના અંદર ગામ એમના સાથે રહેશે અને ગામ ટોટલ સમાજ એમની સાથે રહેશે અને આગળનું કોઈ પણ અધૂરા કામ હોય, પ્રગતિમાં હોય એ પૂર્ણ કરે એમાં અમને અમારો સાથ અને સહકાર છે.